નમસ્કાર દર્શક મિત્રો, 0 hours કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું યજ્ઞ. મિત્રો, આજે 0 hour કાર્યક્રમમાં વાત કરવાની છે કે જે રીતે ખૂબ જ મહત્વની એક વાત કરવામાં આવે તો જ્યારે આખા દેશની આપણે પહેલાં વાત કરીએ, આખા દેશમાં જ્યારે કોઈ પણ જગ્યાએ darubandhi નથી, ખાલી આપણા Gujarat માં જે રીતે darubandhi છે અને તેમાં પણ જે રીતે હાઈકોર્ટ દ્વારા એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે કે એ જે દારૂબંધીનો જે અમલ છે તે દમણને પણ તેમાં સમાવી લેવો જોઈએ. તો જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોઈએ છીએ, જ્યારે Gujarat માં ખાલી darubandhi છે અને જ્યારે આખા દેશમાં જ્યારે darubandhi નથી, તો શું એવું લાગી રહ્યું છે કે જ્યારે ભારત સરકારની વાત કરીએ પણ અત્યારે હાલ પહેલાં જ્યારે Gujarat સરકારની વાત કરી લેતા હોઈએ ત્યારે Gujarat સરકાર અત્યારે હાલ દારૂબંધીને જ હટાવવા માટેના ઘણા પ્રયત્નો કરી રહી હોય તેવું પણ લાગી શકે છે. કેમ કે જ્યારે એક પછી એક જ્યારે અત્યારે હાલ દમણને પણ અત્યારે હાલ ઇન્ક્લુડ કરે છે અને સાથે સાથે જો બીજા પણ રાજ્યોને જ્યારે આવી રીતે ઇન્ક્લુડ કરવાની વાત થતી હશે તો ત્યારે એવું પણ કહી શકાય કે જ્યારે આજે દારૂબંધીની વાત છે તે ખાલી એક વાત જ છે. કેમ કે જ્યારે Gujarat ની જ આપણે વાત કરતા હોઈએ છીએ, જ્યારે દારૂબંધીનો ખૂબ જ સારા પ્રમાણમાં જ્યારે પગલાં પણ લેવામાં આવ્યા છે, પણ તેના એ પગલાંનો અમલ ન થતો હોય તેવું પણ આપણે કહી શકાય. કેમ કે અત્યારે હાલ જ્યારે Gujarat ની વાત કરતા હોઈએ છીએ ત્યારે Gujarat માં દરેક જગ્યાએથી, દરેકની તો વાત નથી કરતા, પણ જ્યારે અમુક અમુક જગ્યાએની વાત કરીએ તો ખૂબ મસ્ત મોટા પ્રમાણમાં જ્યારે દારૂનો જથ્થો બહાર આવતો હોય છે ત્યારે એવું જ લાગતું હોય છે કે કેમ Gujarat સરકારે ખાલી આ જે કાયદો છે ખાલી પાનામાં લખવા માટે જ રાખ્યો છે કે તેનો અમલ પણ થશે. તેમજ આ વિષય ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે આરસી પટેલ, જેઓ રિટાયર્ડ પીઆઈ છે, તેમજ અતુલભાઈ દવે, જેઓ દારૂબંધીના વિરોધી છે. જી અતુલભાઈ અને આરસીભાઈ, આપનું બંને સ્વાગત છે. સૌથી પહેલો સવાલ અતુલભાઈ હું આપને પૂછવા માંગીશ કે જે રીતે સમગ્ર દેશમાં Gujarat કોઈ પણ જગ્યા darubandhi છે નહીં, ખાલી આપણા Gujarat માં darubandhi છે, તો શું લાગી રહ્યું છે કે આ જે દારૂબંધીનો જે કાયદો છે એ આપણા હવે Gujarat માંથી પણ ક્યાંક ને ક્યાંક નીકળે તેવા અણસાર આવી રહ્યા છે તેમ?
એકચ્યુઅલી એવું છે કે Gujarat ની અંદર જે દારૂબંધીનો કાયદો છે એ ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચારની ગંગોત્રી છે અને Gujarat ની અંદર જે darubandhi ગાંધીજીના નામે લાદવામાં આવેલી છે એ darubandhi ફક્ત ને ફક્ત કાગળ ઉપર છે. માટે થઈને જો દારૂબંધીનો જ વિષય હોય તો સમગ્ર દેશમાં darubandhi લાગુ કરવી જોઈએ. ફક્ત ને ફક્ત Gujarat માં darubandhi લગાવવાનો મતલબ ભ્રષ્ટાચાર છે. અને એથી આગળ વધીને હું કહીશ કે ભારતના બંધારણે દેશના તમામ નાગરિકોને સમાન અધિકારો આપેલા છે. એની અંદર રાઇટ ટુ પ્રાઇવેસીનો પણ અધિકાર છે, જેમાં શું નાગરિકે ખાવું કે શું પીવું એનો પણ અધિકાર છે. પરંતુ Gujarat સરકારના આવા બોગસ કાયદાના હિસાબે નાગરિકોના બંધારણીય મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું છે. માટે થઈને Gujarat માંથી darubandhi હટાવી લેવી જોઈએ.
જી પટેલભાઈ, હું આપને પૂછવા માંગીશ કે જે રીતે દારૂબંધીની વાત કરવામાં આવતી હોય છે, જ્યારે આપણા Gujarat માં જ ખાલી darubandhi છે, જો આ દેશવ્યાપી darubandhi કરી નાખે તો આ દેશવ્યાપી જો darubandhi સૌથી પહેલાં તો કેટલી જરૂરી છે એ આપના મતે શું કહેશો? તો
હું આપના માધ્યમથી દર્શકોને કહીશ કે ગાંધીના Gujarat માં દારૂબંધી રાખવામાં આવેલી છે, એ ખૂબ જ યોગ્ય છે.
હા જી.
એ બાબતની અંદર છૂટ આપી દેવી એ તો બરોબર નથી જ. અને Gujarat ની અંદર જે પણ બનાવો બન્યા છે આજ દિવસ સુધી, સમાજના વિરુદ્ધમાં જે બનાવો બન્યા છે, જે પણ નુકસાન સમાજને થયું છે, એ darubandhi હોવા છતાં આટલું થઈ રહ્યું છે. અને જો દારૂબંધીની મુક્તિ કરવામાં આવે તો સમગ્ર સમાજને ન પૂરાય તેવું નુકસાન થાય અને ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય. એવા સંજોગોમાં મેં જે 35 વર્ષ પોલીસ ખાતામાં નોકરી કરી ત્યારે જોયું છે કે darubandhi હોવાના કારણે એક અંકુશ રહ્યો છે સમાજ ઉપર, નહીં તો આ સમાજ બિલકુલ દારૂ પીવાવાળા બેફામ થઈ જાય. અને જરૂર ભાઈએ કીધું એમ કે દારૂબંધીના મૂળમાં તો ભ્રષ્ટાચારની ગંગોત્રી છે, કઈ અંશે એ પણ સાચા છે, પણ darubandhi અમલમાં રહે, ગાંધીના Gujarat માં રહે. સરકારે પણ છેલ્લા 20 વર્ષમાં 2-3 વખત એવી સ્ટેટમેન્ટ આવ્યા છે કે darubandhi હળવી થવી જોઈએ, પણ Gujarat માં કોઈ સંસ્થાએ કે કોઈ લોકોએ Gujarat માંથી દારૂ મુક્તિ કરો એવું કોઈ કદી કોઈ એલાન આપ્યું નથી કે એવા કોઈ પ્રયત્નો પણ કર્યા નથી.
તો આપના મતે શું લાગી રહ્યું છે કે જે રીતે દારૂબંધીના અમલ માટે જ્યારે દમણને પણ Gujarat માં ભેળવો તેવી વાત હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવી છે, તો તેમાં આપનું શું મંતવ્ય હતું?
આમ તો છેલ્લા કેટલાક સમયથી દમણ દારૂના પ્રકરણોને લઈને ચિત્રમાં આવ્યું છે. છેલ્લા કેટલા સમયથી દમણના જાણીતા બુટલેગરો Gujarat ની વલસાડ જિલ્લાની પોલીસ ઉપર ખૂબ હુમલા કર્યા છે, લોકોને, બાતમીદારોને મારી નાખ્યા છે, લોકો ઉપર આવી અને છેક વલસાડ સુધી પીછો કરી અને લોકોને મારતા હોય છે, ગાડીઓ છોડાવી જતા હોય છે અથવા તો ગાડીઓ ભગાડી મૂકવામાં આવે છે. આ જે છેલ્લા દમણની અંદર દારૂનો ન્યુસન્સે એટલું જોર પકડ્યું કે જેના સામે પોલીસ તંત્ર થોડુંક નમાલું દેખાવા માંડ્યું અને સરકાર પણ કમજોર દેખાવા માંડી. એટલે છેલ્લા કેટલાય સમયથી દમણનો દારૂ અને દમણનો પ્રશ્ન ચર્ચામાં આવે છે.
પોલીસ તંત્રની વાત આવી તો એની પરથી એક મહત્વનો સવાલ ત્યારે પણ ઊભો થતો હોય છે કે જ્યારે દારૂબંધીની વાત કરવામાં આવે છે Gujarat માં, પણ જ્યારે દારૂબંધીની સાથે સાથે જ્યાંથી દારૂ પકડાય છે અને તેમાં જ્યારે પોલીસ પણ ત્યાં જે કોઈ પણ કાર્યવાહી કરવા જતી હોય છે અને જે બુટલેગર અને પોલીસ વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક તાલમેલ જોવા મળતો હોય છે, ત્યાં એવું પણ આપણને લાગતું હોય છે.
પણ
તો શું કહેશો કે જે રીતે કાયદા તો બનાવવામાં આવ્યા છે, પણ અત્યારે પોલીસ તંત્ર તે કાયદાને અનુસરવા માટે અત્યારે એટલું સફળ નથી રહ્યું?
જરૂર ભ્રષ્ટાચારની ગંગોત્રી છે આ darubandhi. Gujarat ની અંદર પોલીસનું રાજનેતાઓનું અને કંઈ અંશે સરકારનું પણ એક ભ્રષ્ટાચારનું સાધન રહ્યું છે.
જી.
પહેલી સાંઠગાંઠના રેડ દરમિયાન પણ ક્યાંક હુમલા થયા છે અને એ જ બે નંબરી આવકમાંથી એ રીઢા ગુનેગારો એટલા બધા ધનવાન થયા છે, એટલા બધા પૈસા પાત્ર થયા છે કે પછી એ પોલીસને પણ નથી ગાંઠતા, કેમ કે એમના સંપર્કો થોડા કરતા ઉપર પણ જતા રહ્યા હોય છે. અને એ રીતે પોલીસને ન ગાંઠવું અને લોકલ લોકો પણ પોલીસની સંખ્યા ઓછી માત્રામાં હોય, રેડ કરવા આવે, લોકલ લોકો સ્થાનિકો એમના ઉપર બુટલેગરનું ઉપરાણું લઈ અને કો તો પકડવા જતી વખતે અથવા પકડીને લઈને જતી વખતે એ રેડ નિષ્ફળ પણ બનાવે છે અને હુમલા પણ કરે છે.
અતુલભાઈ, આપને એક મહત્વનો પ્રશ્ન પૂછવા માંગીશ, તમે કેમ દારૂબંધીનો વિરોધ કરી રહ્યા છો?
એકચ્યુઅલી darubandhi Gujarat માં છે જ નહીં. આજની તારીખમાં Gujarat ના એક પણ શહેર એવું નથી, એક પણ વિસ્તાર એવો નથી કે જ્યાં દારૂ ન મળતો હોય.
હમ હમ
મૂળ મુદ્દો એ છે કે કોઈએ શું ખાવું કે શું પીવું એ એની સ્વતંત્રતાનો વિષય છે. ફક્ત ને ફક્ત ગાંધીજીના નામે, હવે એ વિષય ઉપર પણ આપણે પ્રકાશ પાડવું તો મહાત્મા ગાંધીજીનું અવસાન 1948માં થયેલું છે અને Gujarat રાજની સ્થાપના 1960માં થયેલી છે.
હમ
એટલે જ્યારે ગાંધીજી હયાત હતા ત્યારે Gujarat રાજનું અસ્તિત્વ જ નહોતું.
જી.
એટલે જે આ લોકો બધા ગાંધીજીના નામે ચરી ખાય છે એમને હું ઓપન ચેલેન્જ આપું છું કે ગાંધીજીનું એક સ્ટેટમેન્ટ મને બતાવે કે ગાંધીજી એવું કીધું કે Gujarat માં darubandhi કરો.
હમ
Gujarat ની darubandhi ફક્ત ને ફક્ત મોરારજી દેસાઈએ કરાયેલી છે.
જી.
હવે રહી વાત આપણે આદર્શની વાત કરતા હોઈએ તો ગાંધીજી પોતે રામરાજ બનાવવાની વાત કરતા હતા અને આજની તારીખમાં રામની જે જન્મભૂમિ છે ત્યાં દારૂની છૂટ છે, તો શું ગાંધીજી રામ કરતા મહાન છે?
હમ હમ હમ
એટલે ગાંધીજીના આદર્શોની જો આપણે ચર્ચા કરતા હોય તો સમગ્ર દેશમાં darubandhi લાગુ કરવી જોઈએ.
હમ
હવે રહી વાત આપણે જે દમણના વિષયની ચર્ચા અત્યારે લઈ રહ્યા છીએ, તો ખાલી દમણને અગર Gujarat માં ભેળવી દેવામાં આવશે તો દારૂ આવતો બંધ થશે ને એ તદ્દન વાહિયાત વસ્તુ છે.
હમ
Gujarat ની અંદર રાજસ્થાનથી પણ દારૂ આવે છે, પંજાબથી પણ દારૂ આવે છે, મહારાષ્ટ્રમાંથી પણ દારૂ આવે છે, પણ ફક્ત ને ફક્ત દમણના બુટલેગરો ઉપર જે કેસ કરવામાં આવ્યો છે એ પોલીસની સ્થાનિક મિલીભગતના હિસાબે એ લોકોને સંડોવવામાં આવ્યા છે.
હમ હમ હમ
બાકી આજ દિવસ સુધી રાજસ્થાનથી આવતો દારૂ કે પંજાબથી આવતો દારૂ ક્યારે પંજાબના કે રાજસ્થાનના બુટલેગરો ઉપર કેસ કરવામાં નથી આવ્યો.
જી. હમ હમ
બીજું આપને વિશેષ કહું કે દમણની અંદર દારૂની છૂટ છે, એટલે દમણમાં જે વેપારી દારૂ વેચે છે એ વેચ્યા પછી એ સામેલો લઈ જવાવાળો ક્યાં લઈ જાય છે એ એનો વિષય જ નથી આવતો. માટે થઈને આજે ચર્ચા ચાલી રહી છે એ તદ્દન બોગસ છે. Gujarat માં દમણને ભેળવી દેવામાં આવે કે ન આવે, Gujarat ની જે darubandhi છે એમાં દારૂ મળતો બંધ થવાનો જ નથી, કેમ કે એમાં સરકારની પણ નિયત નથી અને પોલીસ ડિપાર્ટમેન્ટની પણ નિયત નથી.
આરસી પટેલ, હું આ પ્રશ્ન આપને પણ પૂછવા માંગીશ કે દારૂબંધીના કાયદા આપણા Gujarat માં કેટલા કડક છે?
સાહેબ, છેલ્લે બે ત્રણ ડિબેટની અંદર darubandhi વિશે ચર્ચા થઈ છે.
હમ
જૂનો જે કાયદો હતો એ કડક શબ્દ જ્યારે આપ ઉપયોગ કરો છો તો કાયદો તો હતો જ, સજાની જોગવાઈ હતી, પોલીસે શું કરવું, ગુનેગાર માટે કોર્ટે કેવી સજાઓનો અમલ કરવો, એ બધું જ હતું. પણ darubandhi અંગે ભાઈ શ્રી અલ્પેશ ઠાકોરે જે મુવમેન્ટ ચલાવી એના કારણે સરકાર ભીંસમાં આવી અને સરકાર ભીંસમાં આવવાના કારણે પણ સરકારે માથેથી ખભે કરવા જેવી વાત કરી કે કાયદો કડક કરી દીધો. અરે પહેલા પણ કાયદો હતો, પણ એનો અમલ ચોક્કસ નહોતો થતો અથવા તો અમલવારી નબળી હતી, એટલે કાયદો હોવા છતાં એની અમલવારી નથી થતી. આ તો કાયદામાં સજાના વર્ષ અથવા સજાની જોગવાઈ વધારવાથી શું થાય?
તો હું આપણે એ જ પૂછું છું કે અત્યારે જે દારૂબંધીનો જે કાયદો કરવામાં આવ્યો છે તેનું કેટલા પ્રમાણમાં અમલ થાય છે?
હવે અમલમાં તો તમને કહું કે પહેલા પણ પોલીસ જે રીતે કામ કરતી હતી એ પોલીસ આજે એ રીતે જ કામ કરે છે. હું તો એમ માનું છું કે કાયદાની કડકાઈનો જે જોરશોરથી જાહેરાત કરવામાં આવી, સજા વધારી દીધી, હવે darubandhi પેલી થઈ જશે, એવું કંઈ નહીં થાય. હું તમને કહું કે પાછલા બારણે આની અંદર કેટલીક પ્રતિક્રિયાઓ આવવાની છે કે બુટલેગરો અને પોલીસ વચ્ચેની સાંઠગાંઠ ઓર મજબૂત થવાની છે, હપ્તાખોરીનું પ્રમાણ વધવાનું છે, ઘટવાનું નથી.
જી જી.
અને બીજી વાત કે પહેલા હા, એક એની અસર મળશે કે જે માણસ પકડાઈ જશે એને સજાની જોગવાઈ વધારે હોવાના કારણે તકલીફ પડવાની છે. એટલે કડક કાયદાના લીધે જરૂર થોડી અસર મળશે, પણ ધારી અસર તો નહીં જ મળે.
તો અતુલભાઈ, આપનું શું કહેવું છે કે કાયદાનું કેટલા પ્રમાણમાં આપણા Gujarat માં અમલ થાય છે?
એકચ્યુઅલી કોઈ પણ જાતનું આપણે જો, હું તો દારૂને વ્યસન માનતો જ નથી, પણ જો આપણે દારૂને વ્યસન માનતા હોય તો વ્યસન મુક્તિ માટે કોઈ કાયદા હોવા જ ન જોઈએ. વ્યસન મુક્તિ માટે સામાજિક જાગૃતિ હોવી જોઈએ, સંત મહાત્માએ પ્રયત્ન કરવા જોઈએ, સરકારે પણ સામાજિક ધોરણે પ્રયત્ન કરવા જોઈએ. કાયદો બનાવવાથી કોઈ પણ ગુનો અટકતો નથી. જો બળાત્કાર, ખૂન કે લૂંટના ગુનાઓ કાયદા બનાવવાથી ન અટકતા હોય તો દારૂના કડક કાયદા બનાવવાથી દારૂ પીનાર વગર બંધ કરવા નથી. બીજું આપને બહુ સ્પષ્ટ કહી દઉં કે મારો નહીં પણ નેશનલ ફેમિલી હેલ્થ સર્વેનો રિપોર્ટ છે કે Gujarat ની અંદર 15 વર્ષથી 49 વર્ષ સુધીના 40 લાખ લોકો ડેલી ડ્રિંક કરે છે અને એનાથી ઉપર આગળ જે 49 વર્ષથી 60 વર્ષ ઉંમરના ગણીએ તો મારા અંદાજે મેં જે આંતરિક સર્વે 60 લાખ લોકો Gujarat માં દારૂ પીવે છે રેગ્યુલરલી, અને આ 60 લાખ લોકોનો જે મૂળભૂત અધિકાર છે એ આ રીતે છીનવી જ ન શકાય. અને જો સરકારે વ્યસન મુક્તિની વાત કરવી હોય તો હું આપને એક બહુ સરસ વાત કહીશ કે Gujarat ની અંદર સિગરેટ, તમાકુ ને ગુટખા ખુલ્લેઆમ મળે છે અને સિગરેટ એ મેડિકલી પ્રૂવ થયેલું છે કે દારૂ કરતા સિગરેટ 10 ગણી વધુ ખરાબ છે. એટલે જો સરકારે પ્રજાના સ્વાસ્થ્યની ચિંતા હોય તો સિગરેટ ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ, નહીં કે દારૂ ઉપર.
તો આપણા મતે શું કહી શકાય કે દારૂબંધીથી તો ફાયદા શું છે? તો darubandhi,
છે જ નહીં. Gujarat ની દારૂબંધીથી ફક્ત ને ફક્ત Gujarat માં ભ્રષ્ટાચાર થાય છે.
ઓકે, તો દારૂબંધીથી ખાલી ભ્રષ્ટાચાર થાય છે અને darubandhi ન હોવાથી તો શું ફાયદો થાય છે?
Gujarat ની અંદર ફક્ત ભ્રષ્ટાચાર કરવા માટે જ રાખી છે. darubandhi ન હોય તો સૌથી પહેલી તો હમણાં જ Gujarat ના માનનીય મુખ્યમંત્રીશ્રીએ જાહેર મંચ ઉપર કબૂલ કર્યું છે કે Gujarat માં દારૂબંધીના હિસાબે વાર્ષિક 12,000 કરોડ રૂપિયાની રેવન્યુ લોસ જઈ રહ્યો છે.
હા,
ઉપરથી જે આપણું ટુરિઝમ છે એ લોસમાં જઈ રહ્યું છે. ત્રીજી વસ્તુ આપને સૌથી વિશેષ કરો, હમણાં જ Gujarat સરકારે વાયબ્રન્ટ Gujarat સમિટ કરી.
એની અંદર એરપોર્ટ ઉપર જાહેરમાં લીકર પરમિટોના સ્પેશિયલ કાઉન્ટરો ખોલવામાં આવ્યા હતા. 24 કલાક લીકર પરમિટ ધરાવતી હોટલોને ખુલ્લી રાખવાની પરમિટ આપવામાં આવી હતી. જો Gujarat સરકારમાં થોડી પણ નૈતિકતા હોય તો એવું જાહેર કરવું જોઈએ કે Gujarat ની અંદર તમારે ધંધો કરવો હોય તો કરો, Gujarat માં રહેવું હોય તો રહો, Gujarat ની અંદર દારૂ પીવા નહીં મળે. આવી જો Gujarat માં darubandhi થતી હોય તો હું Gujarat સરકારના સમર્થનમાં છું. પણ એક બાજુ કાગળ ઉપર darubandhi હોય, ઠેર ઠેર દારૂના અડ્ડા ચાલતા હોય, 70,000 લોકોના દારૂની પરમિટો આપવામાં આવી હોય, તો આવી ફારસ દારૂબંધીનો કોઈ મતલબ જ નથી.
આરસી પટેલ, આમાં આપનું શું મંતવ્ય છે? તો જે રીતે આપણે અતુલભાઈએ જણાવ્યું કે અત્યારે હાલ ખાલી જે દારૂબંધીના જે કાયદો છે ખાલી કાગળ ઉપર લખેલો જ રાખ્યો છે, તેનો અમલ થતો જ નથી.
અતુલભાઈએ બધા જ લગભગ કાયદાઓનો જરૂર નથી એવો મત વ્યક્ત કર્યો. કાયદો એ તો એક અંકુશ છે અને કાયદા સિવાય આ તંત્ર ચાલી શકે નહીં. એ વિવિધ કાયદાઓ છે, એ બળાત્કારનો કાયદો હોય, દારૂનો કાયદો હોય કે બીજો કાયદો હોય, કાયદા થકી જ તંત્ર ચાલે છે અને કાયદા સિવાય તો કોઈ પણ માણસ, કોઈ પણ પ્રવૃત્તિ બેફામ થઈ જાય.
જી
બીજી વાત છે કે દારૂની પ્રવૃત્તિ, ભાઈએ કીધું એમ ટકાવારીમાં કંઈ પણ હશે, આ બધા જ પ્રકારની ચોરી છે, બરોબર? લોકો એ ચોરી ફક્ત પેલો હક પ્રમાણે, હક માનવ અધિકારના પેલાના કારણે, સ્વતંત્રતાના નામે પરમિટ આપી દેવાય અથવા તો છૂટ આપી દેવાય એવું હું બિલકુલ નથી માનતો.
જી અતુલભાઈ, તો આમાં હવે આપ શું કહેશો કે જે રીતે આપણે દારૂની જ વાત કરતા હોઈએ છીએ તો આપના મતથી શું કહેશો કે દારૂ પીવાથી નુકસાન થતું નથી? તો
બિલકુલ નુકસાન. Gujarat રાજ્યની અંદર જે 70,000 પરમિટો આપવામાં આવી છે એ પરમિટમાં નશાબંધીના આબકારી વિભાગનું જે ફોર્મ જોશો એ ફોર્મની ઉપર સ્પષ્ટ લખ્યું છે કે વ્યક્તિના સ્વાસ્થ્યની જાળવણી અને નિભાવવા માટે એને દારૂની પરમિટ આપવામાં આવે છે. ડોક્ટર સર્ટિફિકેટના આધારે જ પરમિટ આપવામાં આવે છે. જો દારૂ ખરાબ છે તો કોઈ પણ ડોક્ટર દારૂ પીવાની ભલામણ શેના માટે કરે છે? બીજું, આ દેશના સૈનિકો માંથી 50% સૈનિકો ડ્રિંક કરે છે, તો જો દારૂ ખરાબ છે તો સૈનિકોનું સ્વાસ્થ્યની સરકારને ચિંતા નથી, તો સૈનિકોને શેના માટે ડ્રિંક કરવા દેવામાં આવે છે?
જી
અને એથી વિશેષ આગળ વધીને કહું, જે માન્યતા આપણા Gujarat માં ઘર કરી ગઈ છે એ પેલા નાના છોકરાને બાવો આવશે બાવો આવશે બીવડાવવા જેવી વાત છે કે છોકરું ખાતું ના હોય એટલે એમ કે ભાઈ ખાઈ લે નહીં તો હમણાં બાવો આવશે.
જી જી
એ જ પરિસ્થિતિ Gujarat ની અંદર છે. કેમ કે Gujarat ના રાજકારણીઓ અને Gujarat પોલીસ ડિપાર્ટમેન્ટને ભ્રષ્ટાચાર કરવો છે માટે થઈને પ્રજાને એવા ઉલ્લુ બનાવવામાં આવે છે કે જો Gujarat માં દારૂની છૂટ આપશો તો આખા લોકો દારૂ પીવા મળશે. હું આજ પણ આપને બહુ સ્પષ્ટ કહું કે જે લોકોને દારૂ પીવો છે એ ગમે ત્યાંથી લાવીને દારૂ પીવે છે, જેને નથી પીવો એ આજે પણ દારૂ નથી પીતો અને કાલે પણ નથી પીવાનો. અને છેલ્લે એટલું કહી દઈશ કે Gujarat અને બિહાર સિવાય દેશના અન્ય જે રાજ્યોમાં દારૂની છૂટ છે ત્યાં દેશમાં શું બીજા રાજ્યના અનેક નાગરિકો દારૂ પીવે છે? એટલે તદ્દન વાહિયાત દલીલો ફક્ત ને ફક્ત પોતાના ભ્રષ્ટાચારને છુપાવવા માટે અને આ કાળા ધંધાના કારોબાર કરવા માટે થઈને Gujarat ના રાજકારણીઓ Gujarat ની ઉપર થોપી દીધેલી વસ્તુ છે.
આરસી પટેલ, આપના મત અનુસાર શું કહેશો કે જે રીતે દારૂની આપણે વાત કરતા હોઈએ છીએ તો દારૂના લીધે આપના મતે કેટલું નુકસાન થાય છે? તો
ભાઈએ કીધું એ પ્રમાણે એક વાત તો એ કે રેવન્યુ ઇન્કમ નથી આવતી, કોઈ જરૂર નથી એવા રેવન્યુ ઇન્કમની. અને રેવન્યુ ઇન્કમ તો આમ તો સરકારની કેટલી ઇન્કમો જતી રહે છે અને કેટલાય કમ્પાઉન્ડ થયા છે, પણ એ બાના હેઠળ રેવન્યુ એમાંથી દારૂની છૂટ કરીને મેળવવાની હું ઉચિત માનતો નથી.
જી.
બીજી વાત છે કે સરકાર આની અંદર હજુ પણ થોડી કડક થાય અને દારૂબંધીનો જે છે એની અંદર કોર્ટો કડક થાય અને કોર્ટો એક એવા એવા ચુકાદા આપે કે જેથી એની લાંબા ગાળા સુધી અસર થાય. આજકાલ સજાનું પ્રમાણ બિલકુલ નહીવત છે, દારૂના કેસોમાં ખૂબ નહીવત પ્રમાણ છે અને લાંબા લાંબા સમય સુધી કોર્ટોની અંદર જઈને લોકો છેલ્લે તો નાસીપાસ થાય છે ને કાં તો સમાધાન કરી દે છે ને કાં તો હોસ્ટાઇલ થઈ જાય છે. કોર્ટોમાં જ્યાં સુધી કડકાઈ નહીં આવે અને કોર્ટો જ્યાં સુધી કડક સજા નહીં કરે ત્યાં સુધી દારૂની પ્રવૃત્તિ અથવા તો અન્ય કાયદાઓનું પાલન થવું બહુ મુશ્કેલ વસ્તુ છે.
પણ હું આપણે એ જ પૂછું છું કે જો દારૂની વાત કરતા હોઈએ તો દારૂથી નુકસાન શું થાય છે?
દારૂથી તો સાહેબ સમાજને કેટલો નુકસાન થાય છે. જ્યાં જ્યાં લઠ્ઠાકાંડ થયા છે, જ્યાં જ્યાં અંધાપા આવ્યા છે, જ્યાં જ્યાં લોકોને કોઈ પરિવાર ઉપર હુમલા થયા છે, ક્યાં જ્યાં જ્યાં કોઈ બાતમીદારોના મર્ડર થયા છે, જ્યાં જ્યાં દારૂ ચાલે છે તો શારીરિક રીતે જ માણસો નબળા થઈ જાય છે, કમાવાની શક્તિ ઓછી થઈ જાય છે, સમાજમાં પ્રતિષ્ઠા ખરાબ થાય છે. આવા સંજોગોની અંદર દારૂથી તો નુકસાન જ નુકસાન છે.
જી અતુલભાઈ, તમે આ વાતથી સહમત છો કે દારૂથી નુકસાન જ નુકસાન?
બિલકુલ એક ટકો પણ સંમત નથી. આખા દેશની અંદર દારૂની છૂટ છે અને સૌથી વિશેષ હું આપને કહું કે હાલના જે વડાપ્રધાન છે એ Gujarat ના મુખ્યમંત્રી તરીકે સૌથી લાંબો સમય શાસનમાં રહ્યા છે, તો એમને ખબર હશે કે Gujarat માં દારૂબંધીથી Gujarat ને કેટલો ફાયદો થયો છે.
જી.
તો પછી જેમ darubandhi Gujarat માં છે એમ આખા દેશમાં કરીને આખા દેશને ફાયદો કેમ નથી કરાવતા? પોતે વડાપ્રધાનને ખબર છે કે આ દારૂબંધીથી Gujarat ને કોઈ ફાયદો થયો જ નથી, પરંતુ ફક્ત ને ફક્ત સરકારે પાટીદારો નારાજ હતા અને ઠાકોરો નારાજ ન થાય એ માટે થઈને અલ્પેશ ઠાકોરની વાત માની લીધી અને 2017ની ચૂંટણીને અનુલક્ષીને આખા Gujarat ના 60 લાખ લોકોને હેરાન પરેશાન કરવા માટેનો આ કાયદો બનાવ્યો છે. બાકી આ કાયદાથી લેશ માત્ર કોઈ ફરક નથી પડ્યો. જે દારૂની બોટલ 500 રૂપિયામાં મળતી હતી એ અત્યારે 1000 રૂપિયામાં મળે છે અને જે દારૂનો અડ્ડો 1 લાખ રૂપિયાનું ભરણ હતું એનું ભરણ અત્યારે 5 લાખ રૂપિયા થઈ ગયું છે.
આરસી પટેલ, આમાં હવે આપનું શું મંતવ્ય છે? તો
જરૂર અંશતઃ હું ભાઈની સાથે સંમત થઈશ કે કાયદામાં સજાની જોગવાઈ વધારી એને કડક કાયદો કહે છે દારૂબંધીનો. એ કડક સજા અથવા તો વધુ પડતી સજા થઈ એને લીધે સાંઠગાંઠો વધતી ગઈ.
જી.
જેમ કે ઉપલબ્ધિ ઓછી થઈ, અમુક માણસો ડરવા પણ માંડ્યા કે જે પોતે કોઈ દારૂ લાવવાને બંધ કરી દીધો. એવી જ રીતે ઉપલબ્ધિ ઓછી થઈ એટલે ભાવ વધી ગયો, તો પોલીસે કેસ કરી અથવા તો માંડવાર કરવાના બાના હેઠળ મોટા તોડ થવા માંડ્યા અથવા ડર બતાવવા માંડ્યા અને એના કારણે ભ્રષ્ટાચાર 100% વધ્યો છે.
એટલે એમ જ કહી શકાય ને તો ખાલી આ દારૂબંધીનો જે કાયદો હતો એ ખાલી ભ્રષ્ટાચાર કરવા માટે જ હતો. તો
ચાલુ જ હતો, પણ એમાં સરકારે મેં કીધું એમ કે માથેથી ખભે કર્યું કે પ્રજાને આંજી નાખવા માટે કે કડક કાયદો, પ્રદીપસિંહ જાડેજા સાહેબે પ્રવચન કર્યું કે કડક કાયદો બનાવ્યો.
જી,
કડક ક્યાં બનાવ્યો? કાયદો હતો જ, એમાં સજાની જોગવાઈ હતી, પણ સજાની જોગવાઈમાં થોડોક વધારો કર્યો અને એને કપડાં પહેરાવી દીધા કે બહુ જોરદાર કાયદો બનાવ્યો છે અને લોકો હવે darubandhi કરી દેશે અને દારૂ નહીં વેચે ને એવું બધું.
તો આપણા પ્રત્યે શું લાગી રહ્યું છે કે darubandhi પ્રત્યે જો હોય તો સામાન્ય જનતાની આમાં darubandhi માટે શું ફરજ હોય છે? તો
સામાન્ય જનતાની પણ ખૂબ મોટી ફરજ છે.
કઈ રીતે?
એક તો પોતાના પરિવારોને દારૂ પીતા રોકવા, એ જ મુખ્ય વસ્તુ છે.
જી
જો દરેક પરિવાર એવું નક્કી કરે કે મારા પરિવારની અંદર દારૂનો ઉપયોગ થશે નહીં, તો દારૂ વેચવાવાળા ગમે તેટલા ભેગા થશે, પણ પીવાવાળાની સંખ્યા જ્યારે ઓછી થતી જશે અથવા તો બંધ થઈ જશે, તો આ સમાજને સૌથી મોટો આર્થિક, શારીરિક અને ઇજ્જતનો પણ ફાયદો થશે.
જી. અતુલભાઈ, તમે આ વાતથી હવે સંમત છો કે જે રીતે સામાન્ય જનતાને જ સમજવું જોઈએ કે આ દારૂબંધીનો કાયદો છે?
હું પ્રથમથી જ કહેતો આવ્યો છું કે કોઈ પણ જાતનું વ્યસન બંધ કરવા માટે કાયદો ન હોવો જોઈએ, સામાજિક સમજ હોવી જોઈએ, પણ સરકાર કાયદા કરીને ભ્રષ્ટાચાર કરી રહી છે. હમણાં વચ્ચેની એક વાત કહી દઉં તમને કે નામદાર સુપ્રીમ કોર્ટે હમણાં એવો આદેશ આપ્યો કે હાઈવે, નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેથી 500 મીટરની ત્રિજ્યામાં દારૂની દુકાનો ન હોવી જોઈએ, કેમ કે એનાથી અકસ્માત થાય છે.
જી જી જી.
હું નામદાર સુપ્રીમ કોર્ટના અવલોકનને ટીકા કરવા નથી માંગતો, પણ એક આદર કોર્ટને માનસભર પૂછવા માંગુ છું કે શું 500 મીટરથી વધુ એટલે 500ના 10 મીટરે દારૂની દુકાન હશે તો કોઈ દારૂ પીવા નહીં જાય? અથવા તો Gujarat ની અંદર જે અત્યાર સુધી અકસ્માતો થયા છે એ અકસ્માતો Gujarat માં darubandhi હોવા છતાં કેમ થયા છે? અને એથી આગળ વધીને કહું કે જેટલી સ્ટેટ સરકારો છે Gujarat સિવાયની, એ તમામ સરકારોએ સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવેને ડીનોટિફાઈ કરવાની કોશિશો ચાલુ કરી છે. કેમ કે જો એને ડીનોટિફાઈ કરીને શહેરી વિસ્તારમાં ભેળવે તો ઓટોમેટિકલી સુપ્રીમ કોર્ટના કાયદાને માનવો ન પડે અને દારૂની દુકાનો ચાલુ રહે. એટલે ઓલ ઓવર India ની અંદર કોઈ પણ સ્ટેટ એવું નથી ઈચ્છતું કે darubandhi હોવી જોઈએ. ફક્ત ને ફક્ત Gujarat ગાંધીજીના નામે નાટક કરી રહ્યું છે અને આ નાટક જેટલું વહેલું બંધ થાય એટલું Gujarat ના હિતમાં જ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
એટલે આપણે એવું લાગી રહ્યું છે કે જે રીતે સુપ્રીમ કોર્ટે જે નિર્ણય આપ્યો તે ક્યાંક ને ક્યાંક ખોટો છે તેવો આપણે.
ને હું કોર્ટના અવલોકનને ખોટું નથી ઠેરવતો, પણ એ વાસ્તવિકતા એને નથી ચાલતી. કેમ કે 500 મીટર તમે છોડો, 510 મીટર એ બહાર હોય તો તમે દારૂ પી શકો છો. તો શું એ વસ્તુ શક્ય છે ખરી કે 510 મીટરે જઈને દારૂ નહીં પીવે?
જી.
અને એ સિવાય જે અકસ્માતો થશે એની જવાબદારી કોની?
હમ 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 આરસી પટેલ, હું આપણે એક મહત્વનો પ્રશ્ન પૂછવા માંગીશ કે જો સમગ્ર દેશની આપણે વાત કરીએ તો સમગ્ર દેશમાં darubandhi શું શક્ય છે?
આમ તો ઈચ્છા શક્તિ ઉપર વાત છે. આ દેશની અંદર રાજકીય ઈચ્છા શક્તિ જ્યાં સુધી નહીં હોય ત્યાં સુધી કોઈ કાયદો નહીં બની શકે, કોઈ નિર્ણય નહીં બની શકે, એ છૂટ નહીં થઈ શકે અથવા બંધ નહીં થઈ શકે. દારૂ જે જે રાજ્યોની અંદર જ્યાં જ્યાં પીવાય છે ત્યાં છૂટ હોવાના કારણે અત્યારે Gujarat માં ચોરી ચોરી પીવાય છે અથવા તો બે નંબરમાં પીવાય છે એમ કહીએ. જે રાજ્યોની અંદર છૂટ છે ત્યાં ટેબલ ઉપર, ભોજનના ટેબલ ઉપર અથવા તો કોઈ પણ વખતે ફ્રીલી દારૂ પીવાતો હોય છે, એનું પ્રમાણ ખરેખર ખૂબ વધારે છે અથવા ડેઇલી યુઝ થઈ ગયું છે. અમે પણ પોલીસ તંત્રમાં રહ્યા છીએ. અમે બીજા રાજ્યોની અંદર જ્યારે તપાસમાં જતા ત્યારે રાજસ્થાન હોય, હરિયાણા હોય, તો 5 વાગ્યા પછી જનરલી પોલીસનું મન સાંજે જમતી વેળાએ ક્યાં બેસીશું અને દારૂ પીશું એવા પ્રકારની વાતોમાં અમે જોયું છે, જે Gujarat માં નથી. Gujarat માં પોલીસ 7-8 વાગ્યા પછી બહારના સ્ટેશનોમાં ઘણું કરીને પોલીસવાળા દારૂ પીતા પણ હોય છે અને લગભગ કામનો અંત પણ આવી જતો હોય છે. જ્યારે Gujarat ની અંદર દારૂબંધીને લઈ
આપણા Gujarat માં એટલે પોલીસ તંત્ર ખૂબ જ સારું એવું સજ્જ છે તેના માટે, એટલે આપ એમ કહી રહ્યા છો?
નહીં, જાહેર આપણે છૂટ નથી માટે એનો કદાચ કોઈ કન્ઝપ્શન કરતા પણ હશે, પણ એ ઓન ડ્યુટી બહુ ઓછું જોવા મળે છે, જે ત્યાં સામાન્ય સામાન્ય થઈ ગયું છે. બીજા સ્ટેટો દારૂની છૂટ છે ત્યાં બિલકુલ સામાન્ય છે અને એ વિષયની જ વાતો ચાલતી હોય, વેપારીઓ હોય, બીજા હોય, પણ સામાન્ય રીતે લોકો છૂટથી એ વાત કરતા હોય, 5 બજ ગયે હૈ, અભી તો બેઠેંગે, કહાં બેઠેંગે, એ પ્રકારની વાતો શરૂ થઈ જાય. જે આજે Gujarat ની અંદર એ શાન છે આપણી કે Gujarat માં એ પ્રકારનું વાતાવરણ આપણા સમાજમાં નથી ઊભું થયું.
જી અતુલભાઈ, આ જ પ્રશ્ન હું આપને પૂછવા માંગીશ કે જે રીતે આરસી પટેલભાઈ આપણને એમ કીધું કે અત્યારે જે દારૂબંધીનો કાયદો જે Gujarat માં લાગુ કર્યો છે તે આપણા Gujarat માટે એક શાન સમાન છે, તો આને હવે તમારા મંતવ્ય તેના આમાં શું છે?
હવે આ વિષય ઉપર હું બે વાત કરવા માંગીશ. સૌથી પહેલો તો પટેલ સાહેબે એવું કીધું કે Gujarat સ્ટેટ બહારના જે પોલીસવાળા છે સાંજે 5 વાગ્યા પછી લગભગ દારૂની ચર્ચા કરતા હોય છે.
તમામ વર્ગોની વાત છે, આ તો એક ઉદાહરણ મેં પોલીસનું આપ્યું.
હવે હું પોલીસ ડિપાર્ટમેન્ટનો વિરોધ નથી કરતો Gujarat ની, પણ જો Gujarat સરકારમાં નૈતિકતા હોય અને Gujarat ના જે નવા ડીજીપી મહિલા આવ્યા છે એ ખાલી ઓચિંતી કોઈ પણ પોલીસ સ્ટેશનની રાત્રે 11 વાગે મુલાકાત લઈ લે, Gujarat ના આખા Gujarat માંથી 10 પોલીસ સ્ટેશન એમની ચોઈસથી પસંદ કરે અને ત્યાં જે પોલીસ ડિપાર્ટમેન્ટ વાળા ડ્યુટી કરે છે એમાંથી જો તમામના બ્લડ સેમ્પલ લઈ લે તો એમને ખબર પડી જશે કે પબ્લિક વધારે દારૂ પીવે છે પોલીસ.
જી જી હમ
હવે એથી વધારે બીજા ઉપર આપણે વાત જઈએ કે Gujarat ને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના આંકડા છે મારી પાસે 2015-16ના, એ આંકડા એવું કહે છે કે Gujarat રાજ્યની જે ક્રાઇમ ડિપાર્ટમેન્ટ છે 14મા ક્રમે છે, એટલે આપણે પંજાબ, યુપી અને બિહાર કરતા પણ Gujarat માં ગુનાખોરી વધારે છે. આ મારા આંકડા નથી, નેશનલ એનસીઆરબીના આંકડા છે.
જી જી જી
તો જો darubandhi હોવાથી Gujarat માં સારો ક્રાઇમ રેટ હોત તો ખરેખર ઝીરો ક્રાઇમ હોવો જોઈએ, પણ એ છે નહીં સાહેબ. મને મારી let me finish, let me finish, let me finish.
A crime ખાલી દારૂને લીધે નથી.
મૂળ મુદ્દો એ છે કે darubandhi અને ક્રાઇમને કોઈ લેવા દેવા નથી. બીજું, Gujarat શિક્ષણમાં 17મા સ્થાને છે, જે ઉદ્યોગ ક્ષેત્રે બહુ ફર્સ્ટ નંબર હતું, અત્યારે છઠ્ઠા સાતમા ક્રમે આવી ગયું છે. એટલે મૂળ મુદ્દો એવો છે કે દારૂને જે દરેક વસ્તુ સાથે જોડી અને Gujarat ના નાગરિકોમાં મેં તમને કીધું ને કે બાવો આવશે, બાવો આવશે, બેટા સુઈ જા, આ ફક્ત ને ફક્ત Gujarat ના નાગરિકોમાં ડર પેદા કર્યો છે. બાકી Gujarat ના લેશ માત્ર હિતમાં આ વસ્તુ છે જ નહીં.
તો તે રીતે એક મહત્વની વાત કહી શકાય કે જ્યારે દારૂબંધીનો જે કાયદો છે જે અત્યારે હાલ Gujarat માં ચાલી રહ્યો છે અને તેની પરથી એમ પણ કહી શકાય કે જે આ દારૂબંધીનો કાયદો છે ને તેમાં પણ જે રીતે હાઈકોર્ટ દ્વારા એક એવું વલણ અપનાવવામાં આવ્યું છે, તેમજ હાઈકોર્ટ દ્વારા એક એવું મહત્વનું નિવેદન પણ આપવામાં આવ્યું છે કે દમણને પણ Gujarat માં મેળવી નાખો. પણ જ્યારે દારૂબંધીની વાત કરવામાં આવતી હોય છે, જ્યારે દારૂબંધીનો કાયદો હજી અત્યારે હાલ સામાન્ય જનતા તો અત્યારે હાલ જોઈએ, પણ રાજ્ય સરકારમાં પણ અત્યારે ક્યાંક દારૂબંધીનો કાયદો જે છે ખાલી કાગળ ઉપર જ છે તેવું પણ આપણે કહી શકાય. કેમ કે જ્યારે દારૂબંધીનો આટલો કડક કાયદો હોવા છતાં પણ અત્યારે હાલ દરેક લોકો તેનું અત્યારે હાલ સેવન પણ કરતા હોય છે તેવું પણ સામે આવતું હોય છે. આપણે દરેકની પણ અમુકની તો વાત કરી લઈએ તો પણ અત્યારે હાલ જ્યાં દારૂના અડ્ડાઓ અત્યારે હાલ ઘણી જગ્યાએ ધમધમતા પણ જોવા મળતા હોય છે, તેમજ દારૂ પીનારા પણ અત્યારે હાલ લોકો જોવા મળતા હોય છે. એટલે એવું જ કહી શકાય કે અત્યારે હાલ જે રાજ્ય સરકારનો આ કાયદો છે તે ખાલી કાગળ ઉપર જ છે. જે અતુલભાઈ અને આરસી પટેલ, આપણે બંનેનો આભાર અમારી સાથે ચર્ચા કરવા માટે.
ખૂબ ખૂબ આભાર.
તો આજના 0 hour કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.